સો નવલા નોરતાની આ બીજું ચરણ શરૂ કરીએ પહેલાં જ ખાસમ ખાસ આજે આપણી વચ્ચે એક નવયુવાન આવ્યો છે, જે પોતે સ્કેચ આર્ટિસ્ટ છે અને ખાસમાં ખાસ એને અહીંયા એક સ્પેશિયલ સ્કેચ તૈયાર કરીને આવ્યો છે. Yuvraj Sarola, please come on the stage. Yuvraj Sarola, જેનું ઇન્સ્ટાગ્રામ આઈડી છે yuvraj_sarola_521. વાહ ભાઈ વાહ! અને ખાસમ ખાસ પેઇન્ટિંગ લઈને આવ્યા છે ને ભાઈ, તમારા બધાના ફેવરિટ કવિરાજ ગોવિંદ ગઢવીજીનું ખાસમ ખાસ પેઇન્ટિંગ આવ્યું છે. તો રિક્વેસ્ટ કરીએ કવિરાજ ગોવિંદ ગઢવીજી, પ્લીઝ તમે સ્ટેજની મધ્ય પર આવી અને ભઈલાએ તમારું જબરદસ્ત, આ હા હા, ક્યાં બાત હે! સ્કેચમાં અને લાઈવમાં બેમાં હેન્ડસમ લાગો છો. વાહ કવિરાજ વાહ! સો ખાસમ ખાસ યુવરાજ સરોલા, સ્પેશિયલ સ્કેચ આર્ટિસ્ટ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
શું નામ છે? હા, એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી યુવરાજભાઈને આપણે વધાવીએ, કારણ કે કલા છે ને કલા સાહેબ, અમારા સાબુદ્દીન સાહેબ રાઠોડ થાનના સાહિત્યકાર એમ કહેતા કે કલા કોઈ દિવસ મુફ્તમાં કોઈને ન આપવી, પણ આ વ્યક્તિનો પ્રેમ હોય એને એની કલાથી મારું આ સ્કેચ બનાવ્યું છે. એટલે તમારો ખૂબ ખૂબ આભાર અને ખૂબ પ્રગતિ કરતા રહો. માતાજી તમારી કાયમ રક્ષા કરે, આગળ વધો એવી દિલથી શુભકામના મારા તરફથી. Thank you ભાઈ, વાહ.
આ સાથે જ ખાસ આપણી વચ્ચે ફર્સ્ટ સેવન ભાવનગર આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે.
જય
એ દાંડિયા ક્વીન હેતલબેન પટેલ, પ્લીઝ કમ ઓન. તમારા માટે ખાસમ ખાસ ભાવેનું સોગાત અમે તમને આપી રહ્યા છીએ. ભાઈ શ્રી યુવરાજ દ્વારા જબરદસ્ત સ્કેચ બનાવવામાં આવ્યું છે. સ્ટેજની મધ્ય પર આવી જશો. Thank you Yuvrajbhai, thank you so much, thank you ma'am. નવલી નવરાત જામી છે, નવમું નોરતું ને ખાસમ ખાસ ભાઈ હાટુપ ગરબા ગ્રુપ દ્વારા આજે નવ દુર્ગા માતાનું સાક્ષાત આપણે દર્શન કરીશું. હે, સાક્ષાત નવ દુર્ગાનું સ્વરૂપ લઈને આપણી વચ્ચે માતાશ્રી આવે છે. એમને વિનંતી કરી સ્ટેજ પર આવશું. કોનું છે ભાઈ? મારા માટે પણ ખાસ સ્કેચ. ઓહો, ક્યા બાત હે ભાઈ! ભાઈ, એક બાર જોરદાર તાળીથી યુવરાજભાઈને વધાવીએ. ક્યા બાત હે!
વાહ ભાઈ વાહ, આમાં પણ ખતરનાક લાગે છે થોડોક. ખૂબ ખૂબ આભાર, ત્યાં મૂકીશું. Thank you so much યુવરાજભાઈ. ઇન્સ્ટાગ્રામ આઈડી પર આપણે ફોલો કરશું, yuvraj_sorla713 ને નંબર. સાથે જ આપણી વચ્ચે હાર્ટ ઓફ ગરબા ગ્રુપે નવી થીમ લેવાનો છે ભાઈ.